નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo જે બાજ બની અને આ નગર શેઠની પાસે આવ્યો ત્યારે પેલા વાદીઓ જાણી ગયા કે આ તો કોઈક માયાવી બાળક છે અને પછી તેઓ ભૂતિયા ઉપર હુમલો કરે છે, પરંતુ bhutiyo ત્યાંથી આગળ પહોંચી જાય છે અને નગર શેઠ અને રાજપાલસિંહને બાજુમાં ઊભા રાખી અને bhutiyo માતા મેલડીનું સ્મરણ કરે છે. ત્યારે માં મેલડી ભૂતિયાની સમક્ષ હાજર થાય છે અને કહે છે કે ભૂતિયા, હું ખૂબ જ ભારે કામમાં છું, માટે તું એક કામ કર, તું આયરાણીઓની દેવી માતા ઘટ પાવાની જે કાળકા છે ને એનું સ્મરણ કર અને માતા મહાકાળી કે જે હંમેશા મને ટકોર કરે છે કે bhutiyo મને કેમ કાંઈ કામ નથી સોંપતો, ભૂતિયાએ મારું ઘણું કામ કર્યું છે, તો શું ભૂતિયાનું કામ હું ના કરી શકું? માટે ભૂતિયા, તું માતા મહાકાળીનું સ્મરણ કર. અને ત્યારે bhutiyo કહે છે કે ભલે માં મેલડી. અને આમ આટલું કહી અને પછી bhutiyo ફરી પાછો પોતાની આંખો બંધ કરી અને આયરાણીઓની દેવી મારી ગઢ પાવાની કાળકા કે જે આ જંગલમાં બિરાજમાન છે, bhutiyo તેમનું સ્મરણ કરે છે ને કહે છે કે હે માં ગઢ પાવાની કાળકા, મારી આજ દિવસ સુધી મેં તને ક્યારેય યાદ કરી નથી અને ક્યારેય પણ કોઈ કામ સોંપ્યું નથી, પરંતુ માં આજે એક ગુરુ ચેલાનો આત્મા કે જે ખૂબ જ દુઃખી થઈ રહ્યો છે અને નથી તો તેમનું શરીર પ્રાણ છોડતું કે નથી તો તેઓ સાજા થતા, અને એમને હવે સાજા કરવા માટે મારી પાસે એક જ ઉપાય છે કે આ ઔષધિઓના જંગલમાંથી આ ઔષધિઓ લઈને હું ખૂબ જલ્દી ત્યાં પહોંચું, પરંતુ માં આ વાદીઓ મને ત્યાં જવા દેતા નથી અને એમના સાપ છે ને એ પણ ખૂબ જ માયાવી છે, માટે માં મને કાંઈક માર્ગ દેખાડો. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયાના કાને રૂમઝૂમ રૂમઝૂમ રથડાનો અવાજ સંભળાણો અને bhutiyo સમજી ગયો કે આવી મારી ઘટ પાવાની કાળકા આવી. અને પછી મારી મહાકાળી કે જે રથડે સવાર થઈને ભૂતિયાની સમક્ષ આવીને ઊભી રહી જાય છે અને કહે છે કે ભૂતિયા દીકરા, તારી આંખો ખોલ, તારી સામું આજે માતા ઘટ પાવાની કાળકા આવીને ઊભી છે. ત્યારે bhutiyo આંખો ખોલે છે અને તે માતા મહાકાળી સમક્ષ વાતો કરી રહ્યો છે, પરંતુ આ રાજપાલસિંહ અને આ નગરશેઠ બંને ભૂતિયાને એકલાને જોઈ રહ્યા છે અને કહે છે કે bhutiyo આ એકલો એકલો કોની સામે વાતો કરી રહ્યો છે? ત્યારે નગરશેઠ કહે છે કે મને તો લાગે છે કે ભૂતિયાનું ભમી ગયું છે. ત્યારે આ રાજપાલસિંહ કહે છે કે નાના, વાત એવી નથી, ભૂતિયાની સમક્ષ જરૂર કોઈ દેવી પ્રગટ થઈ છે, પરંતુ તે આપણને નહીં દેખાય. અને ત્યારે bhutiyo કહે છે કે હે માં ગઢ પાવાની કાળકા, મારી સૌથી પહેલાં તો મને માફ કરજો, ઘણા સમયથી મેં તમને યાદ નથી કર્યા.
ત્યારે માં મહાકાળી એટલું જ કહે છે કે ભૂતિયા, તે મને યાદ નથી કરીને એટલા માટે તો તારી શક્તિઓ ચાલી ગઈ છે અને એટલા માટે તો તારે આ શ્રાપનો સામનો કરવો પડ્યો છે. પરંતુ દીકરા, જો કદાચ જે દિવસે તારી શક્તિઓ ચાલી ગઈ હતી ને એ દિવસે મને ગઢ પાવાની કાળકાને ખાલી એક ટવકો કર્યો હોત ને તો દીકરા, એ ગુરુ ચેલાને મારા રથમાં બેસાડીને ઠેઠ એ રૂપાવટી નગરી સુધી પહોંચી જાત. પરંતુ તે મને ક્યારેય યાદ ના કરી ભૂતિયા. હું તો તારી સાથે પડછાયાની જેમ ઊભી હતી, પરંતુ તું મને સાદ કરે તો તારી સામું હાજર થાઉં ને. ત્યારે bhutiyo કહે છે કે મહાકાળીમાં, મને માફ કરી દેજો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. ત્યારે માં મહાકાળી એટલું કહે છે કે ના ભૂતિયા, તે ભૂલ તો કોઈ જ નથી કરી, તે હંમેશા પરોપકાર અને લોકોના કલ્યાણના કામ કર્યા છે. પરંતુ મને એ વાતનું દુઃખ છે કે તે હંમેશા માં મેલડીને તો ઘણા કામ સોંપ્યા, પરંતુ આ વખતે તો મેં સામે જઈ અને માતા મેલડીને કહ્યું હતું કે મેલડી, આજે તારે કામ કરવા નથી જવાનું, હવે ભૂતિયાનું કામ પૂરું કરવા માટે આ આયરાણીઓની દેવી માતા ગઢ પાવાની કાળકા જશે. માટે મેલડીએ તને મારું સ્મરણ કરવાનું કહ્યું હતું ભૂતિયા. ત્યારે bhutiyo કહે છે કે ભલે માં, પરંતુ માડી હવે મને કાંઈક માર્ગ દેખાડો, કારણ કે જાવું છે ઔષધિઓના જંગલમાં, પરંતુ આ વચ્ચે જુઓ તો ખરા, આ લાલવાદીઓનો નેહડો છે અને આ નેહડામાં એવા તો માયાવી સાપ છે કે નથી તો આગળ જવા દેતા. અને જંગલમાં તો હું પહોંચી ગયો, પરંતુ ત્યાં પણ એવા એવા ભયાનક સાપ છે માડી કે એ ઔષધિઓનું એક પાન પણ નથી તોડવા દેતા. બોલો માડી, હવે મારે તો શું કરવાનું? અને ઝટ પાછો નહીં ફરું ને તો ગુરુ ચેલો ખૂબ જ દુઃખી થઈ રહ્યા છે, હવે મને કાંઈક માર્ગ દેખાડો માં. ત્યારે માતા મહાકાળી કહે છે કે બસ ભૂતિયા, આટલી જ ચિંતા છે તો સાંભળ, હું તને જેમ કહું ને એમ તારે કરવાનું છે, અને તું એટલું કરતો જઈશ ને તો તને આ સાપ કાંઈ નહીં કરી શકે. પરંતુ હા, આ વાદીઓની સામે તારે લડવું પડશે, કારણ કે તેમની સામે તો લડવાની શક્તિ તારામાં છે, પરંતુ હું આ સાપ સામે તારે કેવી રીતે રક્ષા કરવી ને એનો હું તને ઉપાય બતાવું છું. ત્યારે bhutiyo કહે છે કે માં, એ લાલવાદીઓની સામે તો હું લડી લઈશ, પરંતુ એમના જે માયાવી સાપ છે ને તેઓ એમની માયાજાળ દ્વારા ગમે ત્યાં પ્રગટ થઈ જાય છે અને એ પણ હજારોની સંખ્યામાં છે. એનું મને કાંઈક તોડ દેખાડો, વાદીઓની સામે તો હું લડી લઈશ. ત્યારે માતા મહાકાળી કહે છે કે ભૂતિયા, હું તને એક મોરલી આપું છું અને તું આ મોરલીને લઈ અને જ્યારે પણ આ વાદીઓના નેહડામાંથી નીકળે ને ત્યારે તું મોરલી વગાડતો વગાડતો નીકળજે, અને જો કોઈ સાપ તારી સમક્ષ આવીને ઊભો રહી જશે ને તો આ મોરલીમાંથી એવા સૂર નીકળશે કે બધા જ સાપ ત્યાં ડોલવા લાગશે, પરંતુ કોઈ તારી સમક્ષ આવી અને તને હાનિ પહોંચાડવાની હિંમત એમનામાં નહીં રહે. પરંતુ ભૂતિયા, જો મોરલી બંધ થઈ ગઈ ને તો સમજી લેજે, પછી આ સાપને એ બધી જ હકીકત યાદ આવી જશે અને પછી તને છોડશે નહીં. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે મને એ મોરલી આપો અને પછી હું એ સાપને કેવા રમાડું છું ને એ માળી તમે જોજો. ત્યારે માતા મહાકાળી કહે છે કે ભલે ભૂતિયા, લે ત્યારે. અને આમ કહી અને માતા મહાકાળી ભૂતિયાના હાથમાં એક મોરલી આપે છે અને પછી કહે છે કે ભૂતિયા, યાદ રાખજે, ઔષધિઓના જંગલમાં જાય ને તો પણ તું આ મોરલી વગાડવાનું બંધ નહીં કરતો, નહીતર એ સાપ તને નહીં છોડે. ત્યારે bhutiyo કહે છે કે માં, હું બધી જ વાત સમજી ગયો છું. અને પછી માતા મહાકાળી કહે છે કે તો ભૂતિયા, ચિંતા કરતો નહીં, હું મહાકાળી તારી સાથે જ છું, જા અને હવે આ ઔષધિઓના જંગલમાં ઝટ પહોંચ. અને આમ કહીને માતા મહાકાળી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી bhutiyo હાથમાં મોરલી લઈ અને જેવો આ બાજુ ફરે છે ત્યાં તો સામે રાજપાલસિંહ અને નગરશેઠ ઊભા છે. ત્યારે નગરશેઠ કહેવા લાગ્યા કે ભૂતિયા, અડધો કલાકથી અમે તારી આ ભવાઈ જોઈ રહ્યા છીએ અને તું એકલો ને એકલો વાતો કરી રહ્યો છે, ઘડીકમાં હાથ જોડી રહ્યો છે, ઘડીકમાં પગે લાગી રહ્યો છે, આ બધું શું છે? અને આ રાજપાલસિંહ તો એમ કહે છે કે ભૂતિયાની સમક્ષ કોઈ દેવી હાજર થયા છે, તો બોલ ભૂતિયા, શું હતી આ બધી ઘટના? ત્યારે bhutiyo એના હાથમાં રહેલી મોરલી દેખાડે છે અને કહે છે કે જુઓ નગર શેઠ, આ રહ્યું એ સાપને વશમાં કરવાનું હથિયાર, અને આ મોરલી દ્વારા હવે હું જ્યારે મોરલી વગાડીશ ને ત્યારે એમાંથી એક સૂર ઉત્પન્ન થશે અને એ સૂર દ્વારા આ બધા જ સાપ છે ને એ ડોલવા લાગશે, પરંતુ આપણા ઉપર તેઓ હુમલો નહીં કરી શકે. ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળી અને નગરશેઠ જોર જોરથી હસવા લાગ્યા. ત્યારે bhutiyo ચોંકી ગયો અને કહે છે કે નગરશેઠ, તમે આમ કેમ હસો છો અને આટલું બધું હસવા પાછળનું કારણ તો જણાવો. ત્યારે નગરશેઠ એટલું જ કહે છે કે ભૂતિયા, આ મદારીના નાગ નથી કે તારી મોરલી વગાડતાની સાથે તે આમ તેમ આમ તેમ ડોલવા લાગે, આ તો માયાવી અને ખૂબ જ ચતુર સાપ છે, આમના માટે આવી મોરલીના સૂર કામ ના આવે, ફેંકી દે ભૂતિયા આ મોરલી, એનાથી કાંઈ જ નહીં થાય. ત્યારે bhutiyo પણ હસવા લાગ્યો અને નગરશેઠની પાસે જઈને એટલું કહે છે કે નગરશેઠ, આ કાંઈ મદારીની મોરલી નથી, આ તો માતા ઘટપાવાની કાળકાએ આપેલી સાક્ષાત માયાવી મોરલી છે. અને સાંભળો મારી વાત, હું એકલો એકલો વાતો નહોતો કરી રહ્યો, પરંતુ મારી સમક્ષ માતા મહાકાળી પ્રગટ થયા હતા અને એમણે જ મને આ મોરલી આપી છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો તો ભૂતિયા હવે સમજી લે કે આપણું કામ થઈ ગયું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને નગરશેઠ કહે છે કે મને તમારી વાત ઉપર વિશ્વાસ નથી આવતો અને દેવીઓ તમારી સામું પ્રગટ થાય આ વાત માનવા હું તૈયાર નથી, કારણ કે ઘણા બધા તપ કરવા પડે છે, ત્યારે દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. ત્યારે bhutiyo એટલું જ કહે છે કે હે નગરશેઠ, તમને હજુ એક વાતની ખબર નથી કે ઘણું બધું તપ કરવું એના કરતાં તો માનવ કલ્યાણના કામ કરીએ ને એમાં દેવીઓ જલ્દી રાજી થાય છે. અને આ વાત મારી યાદ રાખજો. અને હવે તમારે જો ખાતરી જ કરવી હોય ને તો ચાલો મારી સાથે, હવે હું તમને દેખાડું છું કે આ લાલવાદીઓના સાપ કેવા આ મોરલીના સૂરે રેલાય છે. અને આમ કહીને bhutiyo આ મોરલી હાથમાં લઈ અને હવે લાલવાદીઓના નેહડા સામું ચાલવા લાગ્યો. ત્યારે નગરશેઠ અને રાજપાલસિંહ બંને પણ એમની પાછળ પાછળ જાય છે અને ફરી પાછા લાલવાદીઓના નેહડાની સીમા ઉપર પહોંચ્યા. અને પછી bhutiyo કહે છે કે રાજપાલસિંહ તમે અને નગરશેઠ તમે બંને જણા અહીંયા ઊભા રહી જાઓ અને સૌથી પહેલાં હું જાઉં છું આ લાલવાદીઓના વિસ્તારમાં અને જેવા સાપ આવે ને એની સાથે મને જાણ કરો અને પછી હું તમને આનો સબૂત દેખાડું છું. આમ કહીને bhutiyo પહોંચ્યો લાલવાદીઓની જે સીમા છે એની અંદર અને અંદર જઈ અને આમ તેમ આમ તેમ ફરી રહ્યો છે ને કહે છે કે આજે તો ક્યાંય મને લાલવાદીઓના સાપ નથી દેખાતા, લાગે છે કે બધા સૂઈ ગયા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા આવશે ને તો એકી સાથે આવશે, પરંતુ ધ્યાનથી હો. અને આમ વાતચીત થઈ રહી છે ત્યાં તો બંને બાજુથી મોટા મોટા સાપોનું ટોળું આવે છે અને આવી અને ભૂતિયાને ચારે બાજુથી ઘેરી લીધો. અને પછી નગરશેઠ કહેવા લાગ્યા કે ભૂતિયા, હમણે તો કહેતો હતો ને કે લાલવાદીઓના સાપ સૂઈ ગયા હશે, પરંતુ જો આમ અચાનક તારી સામું આવીને પ્રગટ થઈ ગયા ને, હવે નથી લાગતું કે તું આમના હાથમાંથી બચી શકે. અને પછી તો આ લાલવાદીઓના સાપ કે જે ખૂબ જ ગુસ્સામાં છે, કારણ કે એક સાપનું મોત થયું છે, એના પછી આ બધા જ સાપ ભૂતિયાને અને રાજપાલસિંહ જાણે મારવાની સોગંદ ખાઈ લીધી હોય ને એવી રીતે તેઓ ગુસ્સા સાથે હવે પોતે ફેણ માંડી અને સુસવાટા મારવા લાગ્યા. અને પછી તેઓ ભૂતિયા ઉપર પ્રહાર કરવા જાય છે ત્યાં તો કેળમાંથી ભૂતિયાએ મોરલી બહાર કાઢી અને મોરલી વગાડવાનું શરૂ કર્યું. અને જેવી મોરલી વગાડવાનું શરૂ કર્યું અને મોરલીના સૂર એમાંથી નીકળ્યા અને પછી તો આ સાપના કાન સુધી જેવા જ આ સૂર પહોંચ્યા એની સાથે જ બધા જ સાપ પોતાની ફેણ માંડેલી હતી એ નાની કરી નાખી અને ત્યાં ને ત્યાં ગોળ ગોળ ડોલવા લાગ્યા. અને જ્યારે મદારી પોતાના નાગને વશમાં કરી અને કરંડિયામાં નાખીને જેમ મોરલીના સૂરે ડોલાવતો હોય છે એવી રીતે bhutiyo આ લાલવાદીઓના માયાવી સાપને ડોલાવા લાગ્યો અને બધા જ સાપ કે જે ભૂતિયાની વાંસળીના સૂરે આમ તેમ આમ તેમ ડોલી રહ્યા છે અને જેટલા પણ સાપ આવે છે ને આ મોરલીનો સૂર સાંભળે છે એની સાથે જ તેઓ ત્યાંના ત્યાં ડોલવા લાગ્યા. અને આમ કરતાં કરતાં થોડી જ વારમાં ત્યાં હજારો સાપ કે જે ત્યાં આવી ગયા, પરંતુ ભૂતિયાની મોરલીના સૂરે તેઓ ત્યાં ને ત્યાં ડોલવા લાગ્યા. ત્યારે રાજપાલસિંહ કે જે ખૂબ જ ખુશ થઈ જાય છે અને નગર શેઠને કહેવા લાગ્યા કે નગર શેઠ, જુઓ આ છે અમારા ભૂતિયાનો કમાલ, જોયું ને? અને માતા મહાકાળીએ સાક્ષાત આવીને મોરલી આપી છે, એ વાત તમે માની ગયા ને? ત્યાં તો નગર શેઠ કહે છે કે રાજપાલસિંહ, તમને તો માની ગયો, પરંતુ આ ભૂતિયાને માની ગયો અને ભૂતિયાની સાથે સાથે એની દેવીને પણ માની ગયો. અને હવે તો નગરમાં રાજ કરી અને તુચ્છ માણસોના ભેળું જીવવું એના કરતાં તમારા હારે આ ઔષધિઓના જંગલમાં આવી અને કદાચ જો મોત આવે તો મરવાનું પસંદ કરીશ, કારણ કે તમારા જેવા બહાદુર માણસોના ભેગું મરવાનો પણ એક અલગ નશો છે. ચાલો રાજપાલસિંહ, હું પણ તમારી સાથે આવું છું. અને આમ આટલું કહી અને હવે રાજપાલસિંહ, નગરશેઠ અને bhutiyo ત્રણેય જણા હવે પહોંચ્યા આ લાલવાદીઓના નેહડાની સીમાની અંદર. અને હવે આ સાપ તો ડોલી રહ્યા છે અને bhutiyo મોરલી વગાડતો વગાડતો હવે આ લાલવાદીઓના નેહડા તરફ આગળ ચાલ્યો. ત્યારે આ બાજુ લાલવાદીઓના નેહડામાં હર કોઈ માણસો ચોંકી ગયા અને કહે છે કે જુઓ તો ખરા, ત્રણ માનવીઓ કેવા બહાદુરીથી આપણા નેહડા તરફ આવી રહ્યા છે અને લાગે છે કે આપણા સાપ હવે આમના ગુલામ થઈ ગયા હોય એવી રીતે કેમ ધૂણી રહ્યા છે. અને પછી તો લાલવાદીઓનો જે મુખી હતો તે બહાર આવે છે અને આવીને કહે છે કે ભાઈઓ, હવે આપણી ગોફેણો તૈયાર કરી નાખો અને બધા જ ગોળા હવે લાવો અને એકી સાથે આમના ઉપર પ્રહાર કરો. અને મિત્રો, હવે આ ભૂતિયાએ આ બધા સાપને તો પોતાની મોરલીના સૂરે રંગી દીધા છે, પરંતુ હવે આ લાલવાદીઓની સામે તેઓ કેવી રીતે રક્ષણ મેળવશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને શું bhutiyo ઔષધિઓના જંગલ સુધી પહોંચશે કે નહીં તો એ પણ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.